Jim Ben Aku nam. Aku nam Ganesh. Ganesh bay. Ah. Uh -uh. ben Ganesh bay? Atok kemari? Babaria. Babaria. Oke, ah. ah. okay, gam gitu eh?

बार पटोड़ी बार पटोड़ी क्या है वो आया ना तो लानी वाला पढ़ कर ये लोड़ा नॉल पढ़ कर बार पटोड़ी हाँ बार पटोड़ी प्रभावी उन रंसोड़ भाई जी क्या हाँ जी क्या जी क्या जीक्या का सीतिया जी क्या जी क्या सीतिया आ जीती अलग आवे थी प्रभाबेन रनसोड़ भाई जीतिया जी

કોને ઠપકો દીએ એવા આ છોકરા ને મમ્મી ને આવી તો હું કહું છોકરા તમે માં બાપો શું કરે આ તો બધી છોકરા થયો તમે તમારે દેવા આવે તો તમારા આવું કર્યું છે તમે શું કરો તો એ તો વાત તમારી વાત છે મનસુખ ભાઈ શું કરે આ જે કાઈ તમે બારો આવા બધા ખેલ થાય એ ભાઈ શું કર દે એ તો ભાઈ અમે હાવ આ કરી એના માં બાપ શું કરે આ બે ભૂલ કરી તમે કઈ સહી ને

ત્રણ સોળ બાય છોકરા કેવડા કેવડા ના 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 દીકરી ને દીકરો છે સાત વર્ષની હા એ તમારો ભાઈ છે ને તમારો જે દેર છે કોઈ દીકરી દેતો નોતો હે કોઈ દીકરી દે એમ નોતો એ પણ આ બધો બધો મનસુખભાઈ બધો ઊંધવાળો છે જે આ મત ઘરની દીકરી હતી ને હા

हां हां अजय तुम्हारी बात खाची है भाई आजे मारी सम तो 3 छोकरे ने मां ने ले गयो ई काय न्या 3 छोकरे ने मान ले गयो ले जुनी गाडी जेवाई नी बात खाची तुम्हारी तो समझो अब 3 छोकरे नी मां એટલે અર્ધિ ગરડી છે કે બોલ્યો છોકરો કુવારો છે કે પઈણે લો કુવારો છે આ તો એને હું એના બાજમાં હું આવ્યું કાઈ ની પુવારી છોકરી હોય ઈ અલગ છે હવે પઈણે લઈ જઈને 3 છોકરીની માન લઈ જાય ઈ અર્ધિ ગરડી લઈ ગયો એમાં ઈ ક્યાં કોઈ નવી કંપની પેઈટ લઈ ગયો હા આ આવી રીતે કરીસાય હવે

આવું બધા બનાવો જે છે એ આ સોશિયલ મીડિયામાં જનતા અદાલતમાં મુકવામાં તમારી મજૂરી છે ને હા મજબૂરી છે હા હવે આ તારી ઘરવાળીના ફોટા મોકલ તારી મમ્મી ના ફોટા મોકલ હા મારી મમ્મી ના મારી ઘરવાળી હા અને તારો મોકલ ને ઓલો ભગાડી ગયો એનો મોકલ હા તે હારો હાલો એનો મોકલો હા ઓકે હા ઓકે અને ભાગી ગઈ બાર પટોળી થી હા બાર પટોળી થી ભાગી ગઈ અને મમ્મીના ગામ માંથી

એમ એટલે ઓલું જે કાંઈ દીકરી કુમારી હોય એની સાથે જે કાઈ તમે લગ્ન કરો અને એ જીવન છે એ અલગ છે અને આ જીવન એ અલગ છે આ જીવન અલગ છે આને સીધા ઈવડો ત્યાં બેઠો બેઠો આ છોકરા ધવરાવે ને ઈવડો ઈ કાકા તો હા ઈ તો હા ઓલો ઓલો બા હુઈ હા કરો હાલડા ગાવ બીજું એને કઈ તું કેટલો લોકલ branch ગડા તારો બાપ તો એની છોકરી ની માને લીધી હવે એ તમે વિચાર કરો.

हाँ मर्चसरा नंबर से नहीं मर्चसरों से ग्यारा जर मामा ठीक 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 हाँ अरे ग्यारा जर ले इसलिए वो अच्छी है ठीक ठीक आप तो तार सासु नंबर से आह तार सासु नंबर से मरीबान तार सासु ना मुझे वालीबेन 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 हाँ घटिया बिन नहीं वालीबेन ઓકે મને છે ને ના ફોટા મોકલો પ્રભાબેન ના ફોટા મોકલ તારા ફોટા મોકલ હા હાલો અને આ બાર પટોળી નું સરનામું લખવું પડે ને બાર પટોળી ભાગી ગઈ તો હા આ બાર પટોળી થી ભાગી ગઈ જૂની બાર પટોળી થી ભાગી ગઈ ઓકે હાલો હાલો મોકલો કાઈ મને ફોટા હારા મોકલ હારા મોકલો હાલો હારા હાલો હા હે કે વાલી બોલો હા મજામાં હા કોણ બોલે હું મનસુખ બોલું હા અરે હું એમ કે હે હે આપડે બાર પટોડી થી બોલો ને હા કે અને આ તમારે દીકરી જે છે આપણે પ્રભાવે હા બોલા ભાઈ છોકરાને લઈ લીયા છોકરાને લઈ લીયા ને હા ભાઈ તમારા ઘરે જ ગયા ના ના તો 얘는 ઘેર જાયેલી ના ના તેમ તમારા ઘરે થી આ કાઈક આંટો મારવા આવ્યા તા અને ત્યાંથી પછી તમારા ઘરે થી વયા ગયા હા એટલે એમ અડાવણું વાત કરવા માટે કે અમારે તો પુરાવો દીધો એટલે તમને ફોન કર્યો બેન કોને આ તમારા જમાઈ ની ને સુરેશ ભાઈ ગણેશ ભાઈ હા અને ઈ એના કઈ કાકા નો છોકરો લઈ ને વયો ગયો આવડવા ભાઈ હા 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 એમ છે ઓલા છોકરા નાના નાના છે ને એને મૂકીને ગયા ને એ નાના બાળકો રેતા નથી એટલે એને બિચારે મને ફોન કર્યો તો હવે જમારો જમાય છે એ તો કઈક બિચારો ભગવાન ના ઘર નું માણસ છે હા તો ઈ કિસરો કાંગારોલ કરતો તો કે મારું કઈક કરો એમ એટલે મેં તમને ફોન કર્યો કે આનું કઈક થાય તો તમારી હારે વાત થાય છે તમારી દીકરી ને તો ક્યાં થઈ ગઈ છે ખબર છે તમારા ને ફોન બોન આવ્યો હતો કે એવું કઈ વાતચીત ન થતી કઈ હા તમાર છોકરી ને એની હારે આવું લફરું હતું એ તમને ખબર હતી તો એની હારે આ આની હારે ઓડા

કેમ કે એના માટે થોડુંક બાળકો માટે બીજું કઈ આપણને કઈ વાંધો નથી ભલે એની પછી ભલે રહીએ પણ

તમારી દીકરી અહીંયા લાડવા લઈને આવ્યા પછી રોકાણી હા લાડવા જઈને ગયેલી લાડવા લઈને ને તો ને તમારા ગામમાં

ના ના છોકરા ગામ માં લાડવા દેવા આવ્યા પછી રોકાણા અને પછી તમાર ત્યાંથી વહી ગયા તમે ફોન કર્યો એટલે તમે કીધું ખબર ની વહી ગઈ એ હજી ક્યાં ગઈ છે ખબર નથી અરે મારા બાપ તમે વાત હરખી કરો હું એમ કઉ છું રાજુલા સુધી ગઈ ને રાજુલા થી પછી જમાઈ નો ફોન આવ્યો કે આયા નથી આવી કે મારા કાકાનો દીકરો જગદીશ દેખાતો નથી કે મને એની ઉપર સકસે ઘર મેળવનું છે એને સમજૂતી કરાય કે અમારે ઘર મેળવે આવું નો કરાય નાના નાના બસલા છે એને બાંધ પડતી હા પણ હવે આપડે તો બાળકો ને જોવાનું જે થઈ ગયું ઈ જવા હતું હવે આને એના બાળકો માથા પાછી બે એમ હોય ને એવું કઈક કરો હાલો શું એ કઉસ એના બાળકો ને એની મા પાછી એના ઓલા બાળકો સામુ જો હવે એ જમાય ને એનું જવા દયો જમાય ને એની માને પણ આ એના બે બાળકો જે રોય છે ને નાના નાના છે રોય છે સામે રહેતા નથી એટલે થોડુંક એના માટે વિચારો કે આ બાળકો માં વગેરે હેરાન થાય છે આ વગર ના તો હેરાન થાય તો અમે સમજી મારા બાપ પણ હવે અમારો કાય કોણ ટકા માં ખરો તો કયો કે અમારો હર હંધે ફોન દુવારા ચા નહી ક્યાં છે એવું એમને કાઈ ખબર નથી અમારા ફોન તમ તમતર તમે ટકાશો અરે મારી એવું કઈ જરૂર નથી પણ બને તો ચાલ આવે કે એની માની અરે વાત થાય કે નથી થાતી તો તમને ખબર પડે કે કોણ હાસુ કોણ ખોટું તમે તો રાત ની માણા પહેરવો બને